કારણ કે આપણે વટથી કહેવી છે કે સેવા મારી નોખી છે કે જગતની સેવા કરવી છે ને એ ઘરનું બાળી, સમજાય છે? ઘરનું બાળી, કારણ કે એનો એ જ હું છું. જો પાંચસો પરિવારનું ગુજરાન ચલાવવા આખો દિવસ મજૂરીએ જઉં છું અને જગતના કલ્યાણ હાટું હજારનું બળી જાય તોય દોડું છું ભાઈ. કે મેં મારા જીવનમાં હિસાબ નથી કર્યો કે કાલ આજ તો ઠાકરની દયા છે ને આ બધી રઘુ ધોડે છે અને હારા કામ કરીશ ને હજારોની દુવા લાગશે ને તો કોઈ દી આમ તો મેં તો ટીકડી ખાધી નહીં, મારો ઠાકર ખાવાય નહીં દે. તો આ રઘુ ચાલુ જ રહેવાની. પણ હિસાબ કોણ કરે? ભણેલો માણા કરે, અભણ ન તો હું કાળા અક્ષર કોળે કાપ્યા બરોબર હોય. પણ આ શરીર રહ્યું એ આજ કામ આપે છે ને આમાં શક્તિ છે, ત્યારે હું હિસાબ લગાવું કે ભાઈ લાખણ કાવું મારો શું ફાયદો, મન શું હાલશો? પણ આનું આજ દેવ રૂઠ્યો હોય અને જો મને લખવા થયો હોય ને કદાચ દસ વરા પથારીમાં પડી રહ્યો પછી શું હિસાબ માંડવાનો કે કલાકે હું હોવા કમાતો પછી શું માંડું? તો જ્યાં લગીને આ રઘુ ધોળે છે ભગવાનને એમ કહું થાય એટલે સારા કામ કરે લીધે કોકનો ઉદ્ધાર થાય, કોકને સારો માર્ગ મળે. બાકી સાધુ સંતો સંન્યાસી તો કરે છે, પણ હું સંસારમાં રહી મારો પરિવાર એક બાજુ મૂકીને આ બધી દોડા કરું છું. સમજાય કે મારું જપ તપ નોખો છે ભાઈ, કારણ કે જે મારી હારે વળગેલા છે ને એને બધાને ખબર છે કે બાર બાર કલાક નોકરી કરું છું અને રાતે સીધો ઘરેથી હળી કાઢીને મંદિરે આવું છું અને આખી આખી રાત લોકો હાટું જાગું છું અને પાછો દિવસ દરમિયાન નોકરીએ જાઉં છું. એટલે નાટક હોય ને તો પાંચ પચીસ દાડા થાય, બાકી હારા હારા ધાબળા ઉઠીને હોઈ જવું પડે. ઉસીનું લુગડું કેટલાક દી હાલે? એમ એવું છે કે સત કંઈક કામ કરી રહ્યું છે તો જ આ રહ્યું એ શરીર દોડતું હોય, બાકી દોડાય નહીં. પણ જો આજ આવ્યો છું, આમાં યુવા પેઢી છે, હું તો બધાને કહું છું કે બેની દીકરીઓ હોય, ભાઈઓ હોય, કે ભાઈઓ ભાઈઓના કગા કંચા કંકાસ હોય, પાંચ પચીસ વીઘાનો કદાચ કજિયો હોય, તો એવું માનું કે એક ભાઈ વધુ જન્મ હોત ને ત્રણ ભાગ પડ્યા હોત તો શું કરે? અને કોક કોક ન કહેતું કે મારે ખરાબ અશ્લીલ શબ્દો તો બોલાય નહીં, પણ કોક હરામી માણા હોય અને પાસે જો કદાચ પાંચ વીઘા દબાઈને બેઠો હોય ત્યાં તમને હમારે એવી છે એવી છે કે ન રહેતા, તાર આપણે એને હાથ જોડી છે કે બાપુ મારે અહીંયા આમ ના કરશો.
કરવી છે ને તો કદાચ પોતાનો ભય બે વીઘા વધુ લઈ જાય, હું લૂંટાઈ જવાનું ભલામણા. ઠાકરને એવી પ્રાર્થના કરીને કે મારો ભય રાજી છે ને, અને એમાં જો તું રાજી હોય ને કાલ મારી પ્રજા મોટી થાય પાંચની દસ વીઘા જ કમાય એવું કાંડામાં જોર હાલજન ભલામણ. ચમ બોલું છું સમજાય હે ને? આ લાગુ પડતું હોય તો જ મારા જીભે નીકળ્યા હોય, નકર ના આવે. અને આ પચીસ દાડે મારે પુરવાર કરવાનું, ખોટું નીકળે ને તો અહીંયા નહીં આવવાનું, મારું ભાલ પરગડ્યું મૂકી દેવાનું. કંઈક એવું મન દેખાણું હોય, કોકનું એવું આહુડું પડી ગયું હોય ને, અને કોકનો હવે છેલ્લી ઘડીએ શ્વાસ રહ્યો એ આ સ્મરણ કરતું હોય કે કદાચ આ કથા પોતે અને આ કદાચ જો બજરંગદાસ બાપુ કે કદાચ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ અને મર્યાદા પુરુષોત્તમ જો રામની કંઈ કૃપા થઈ જાય અને પાદરું થઈ જાય ને એમાંય જો કદાચ મારા ઠાકરે દોટ છોડી હોય એટલે પાદરું જ હોય ભાઈ, સમજાય? એટલે વધારે ટાઈમ ન બગાડવાનો, કારણ કે ભજન છે. ડાયરો હોત ને પેલો દાખલા વાળા નહીં તો ઘડીક બેહાડ રાખે, પણ ગેરમાર્ગે જતા ના રહો, કોઈના કહેવામાં ના આવી જાઓ. કારણ કે ભગવાને બધાને નાનું મોટું, કોકનું વધુ ચાલતું હોય, કોકનું ઓછું ચાલતું હોય, પણ બુદ્ધિ જ બધાને આપી. કારણ કે કોઈ ઘરમાં પડેલા પૈસા ઉકાળામાં ન નાખી દેતું, એટલે કોઈ ગાંડું તો નથી છે બાપુ. કોઈ હમણાં તો હુંડલામાં ભરીને જો ઉકળે પૈસા નાખ્યા હોય તો ગાંડો ગણાય. ગાંડું કોઈ નથી, ગાંડા જગતને બનાવે છે બાજી બાજી. એટલે જો આજ આવ્યો છું અને મારે રામાયણ વિશે કહેવું હતું, હમણાં માં ટૂંકમાં બોલીને પાછું જતો રહ્યો, હું ભૂલી જાઉં પાછું. તો એ યુગ હતો, સત્ય પોરો હતો કે રામના નામે પથ્થરે તર્યા હતા. અને મારે તો તમને બધાને એક જ બોધ આપવાનો છે કે ભૂદેવોમાં તે મહાન વ્યક્તિ થઈ ગયો કે રાવણ. રામની સામે કોણ હતો? રાવણ હતો. અને રાવણ જેવો કોઈ જ્ઞાની પુરુષ નતો ભાઈ, સમજાય હે ને? આ એક આપણને બોધ આપવા ભગવાને આ બધી લીલા કરી છે. અને કેટલો તાકાત વાળો કે નવે નવ ગ્રહ રહ્યા.